आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। जिंदगी का क्या किया जो सर उठा के मर न पाया, हो गया वो खून पानी जो वतन पे ना बहाया। चल लहू से लिख दे खाक पे।
यदि भारत माता के चरणों में लहू बहाकर ही आगे जाना है तो मैं इस पद को ग्रहण करने के लिए पूर्ण रूप से तैयार हूं।
ऐ भारत माँ तेरी माटी तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे हैं, मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जन गण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे हैं, मेरा देश पहले।
सत्ता का खेल चलता रहेगा, सरकारें आएंगी जाएंगी, पार्टियां बनेंगी बिगड़ेंगी, पर यह देश रहना चाहिए, इस देश का लोकतंत्र अमर रहना चाहिए।
आजादी से जिया गंगा में राख बन के बहले, दुनिया के सारे सुख पीछे हैं, मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी।
जन गण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे है मेरा देश पहले।
खुशहाल रहे, अब मैं जाऊं जहां भी तेरा नाम रहे।
ओ मेरा देश है खूबसूरत, ये देश ममता की मूरत। मेरा देश है खूबसूरत, ये देश ममता की मूरत।
तेरे लिए मर मिटेंगे, तेरे बेटे न पीछे हटेंगे।
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी।
जब तुझ पे आँच।
હું આપને છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજારોહણ માટે આમંત્રિત કરું છું.
जिंदगी प्यारी है लेकिन सबसे प्यारा देश है।
ये जो जानवान है तेरे सामने क्या है?
વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી માટે અહીં એકત્રિત થયા છીએ.
સૌપ્રથમ તો હું આપ સર્વેને Rabari Gopalak છાત્રાલય ટ્રસ્ટ વતી તથા Rabari Gopalak છાત્રાલય DEESA સંચાલિત શ્રી M M DESAI શૈક્ષણિક સંકુલ શમશેરપુરા ખાતે કાર્યરત શ્રીમતી A K KHATana માધ્યમિક શાળા તથા શ્રી K.J DESAI પ્રાથમિક શાળાના શાળા પરિવાર વતી આજના દિનની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું તથા આપ સર્વેનું શાળાના કેમ્પસમાં હાર્દિક સ્વાગત કરું છું.
खाई है हमने कसमें, रंगी रहे ये धरती रंगों से रस्मों से, ऊंचा रहे सर तेरा है वतन जमाने।
ગોપાલક રબારી છાત્રાલય ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રબારી સમાજના ગોપાલક સંસ્થાના પ્રમુખ શ્રી રેવાભાઈ, આપણા નિયામક અને અમારા ગુરુવર શ્રી શંકરભાઈ દવે સાહેબ, આચાર્ય શ્રી, તમામ સ્ટાફ મિત્રો અને વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, ખરેખર આજનો સુંદર કાર્યક્રમ આપ સૌને બેને ખૂબ જ સારી રીતે સમજાવ્યા કે આપણો ભારત દેશ આઝાદ થયો અને એનું જે બંધારણ અમલમાં આવીને આપણે સ્વતંત્ર રીતે દેશમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ લાલ કિલ્લાથી સંબોધન કરતા હશે, સમગ્ર દેશ અને વિશ્વ જોઈ રહ્યો છે. આપણે ભૂતકાળના વર્ષમાં ભગવાન રામનું મંદિર બનાવ્યું હોય, અત્યારે મહાકુંભ મેળો ચાલી રહ્યો છે અને આજે આપણા સમાજના પ્રમુખ શ્રી રેવાભાઈને પણ આ નિમિત્તે શુભેચ્છા પાઠવું છું કે એ પણ આજે કુંભ મેળામાં જાય છે.
હા, આજના છોતેરમાં ગણતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં શ્રી ગોપાલક છાત્રાલય સંકુલ શાળા પરિવારમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, સર્વનો હું અહીંયા પધાર્યા છો અને આ કાર્યક્રમમાં બદલ હું શુભેચ્છા પાઠવું છું. અહીંયા આપણે પ્રજાસત્તાક અને બંધારણ બંને શબ્દ અગાઉના
પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અત્રે પ્રમુખ સ્થાને બિરાજેલ માનનીય શ્રી રેવાભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી Rabari Gopalak છાત્રાલય DEESA, કેટલાક માણસોમાં શું છે, કર્તૃત્વ વધારે હોય છે, એમનું કામ બોલતું હોય છે અને આમ પણ શબ્દ કરતા કર્તૃત્વનું મહત્વ વધારે હોય છે. તો એવા માનનીય પ્રમુખ શ્રી વતી આપ બધાને શુભેચ્છાઓ આપું છું. જોરદાર તાળીઓના ગડગડાટ વચ્ચે વચ્ચે આપણે પ્રમુખશ્રીનું સ્વાગત કરીશું અને એમનો આભાર વ્યક્ત કરીશું.
ना तन से प्यार है, ना धन से प्यार है, ना तन से प्यार है, ना धन से प्यार है, हमें तो बस अपने वतन से प्यार है, हमें तो बस अपने वतन से प्यार है. તો હવે દેશભક્તિ ગીત ઉપર dance રજૂ કરશે પ્રાથમિકની વિદ્યાર્થીનીઓ. ગીતના શબ્દો છે વંદે માતરમ.
तेरा नाम है साचा हो, एक तेरा नाम है साचा, मन मेरी आन पाचा, बस नाम तेरा माँ हो। एक पहचान मेरी तू ही, जिंद जान मेरी तू ही, जहान मेरा माँ।
हो तुझ पे वार ना सौ वारी जान मैं, तुझ पे वार ना सौ वारी जान मैं, तेरे कुर्बान मेरी माँ।
देसाई સાહેબ તથા આપણી શાળાના નિયામક શ્રી શંકરભાઈ દવે સાહેબ તથા આપણી શાળાના આચાર્ય શ્રી મમતાબેન દેસાઈ તથા સન્માનીય મહેમાનો તથા આદરણીય ગુરુજનો અને વહાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે તમામ ગર્વ અને આનંદ સાથે છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી માટે એકત્રિત થયા છીએ. છવ્વીસમી જાન્યુઆરી એ આપણા દેશનો રાષ્ટ્રીય ગણતંત્ર દિવસ છે.
ખૂબ સરસ. હવે આપણે આપણા કાર્યક્રમનો દોર આગળ ધપાવતા આપણી A K KHATana માધ્યમિક શાળાના શિક્ષક શ્રી હનુમંતદાન ગઢવી સાહેબ.
અને આવતીકાલનું ભવિષ્ય યુવાધન, એમને પણ આજના તબક્કે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દવે સાહેબે અને મોઢ સાહેબે બંધારણની તો તમામ વાતો કરી, પણ એ વાતોને આપણા જીવનમાં ઉતારવી પણ જરૂરી છે અને સાચા મૂલ્યોનું જતન કરવું એ પણ આપણી જરૂરી છે. તો દવે સાહેબને એક વાત કહેવા માંગુ છું કે સાહેબ, એક નાનકડી પંક્તિ પ્રમુખ સાહેબ માટે તૈયાર કરી છે, જો આપની મંજૂરી હોય તો પ્રમુખ સાહેબ માટે મારે બોલવી છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો કંઈક મજા અલગ છે, મુશ્કેલ જિંદગાની એની તો કંઈક મજા અલગ છે, જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે, જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. ઘટમાં ઘોડા થનગને અને આતમ વીજે પાંખ, ઘટમાં ઘોડા થનગને અને આતમ વીજે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તમે જે જમીનને ન જોઈ હોય એના ઉપર પગ મૂકો ને તમને ખબર પડવી જોઈએ કે હું દેશનો યુવા છું, મારે શું કરવાનું છે. માટે જ વિવેકાનંદે કીધું છે, તમે જેવું જીવનમાં વિચારશો, નિર્બળ વિચારશો તો નિર્બળ બનશો, સબળ વિચારશો તો સબળ બનશો અને તાકાતવાર વિચારશો તો તમે તાકાતવાન બનશો. માટે જ વિવેકાનંદે કીધું છે, ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.
હાલ જે આપણે ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ ખાતે જે કુંભ મેળો ચાલી રહ્યો છે એને અનુરૂપ વક્તવ્ય લઈને આવી રહ્યા છે ધોરણ આઠ બના વિદ્યાર્થી દેસાઈ રાહુલભાઈ મફાભાઈ. રાહુલભાઈને તાળીઓ.
નમસ્કાર. અત્રે ઉપસ્થિત રબારી સમાજના પ્રમુખ શ્રી રેવાભાઈ સાહેબ શ્રી તથા આપણા શાળાના નિયામક સાહેબ શ્રી શંકરભાઈ દવે સાહેબ તથા આપણા શાળાના આચાર્યબેન શ્રી મમતાબેન તથા સન્માનિત મહેમાનો અને આદરણીય ગુરુજનો અને મારા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. મહાકુંભ એ આપણા હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટામાં મોટો ઉત્સવ છે. મહાકુંભ એ આપણા વિશ્વનો સૌથી મોટો મેળાવડો છે.
આ વખતના મહાકુંભમાં એક અંદાજ અનુસાર પિસ્તાળીસ કરોડ જેટલા લોકો આવી અને પ્રયાગરાજના કુંભ મેળામાં ત્રિવેણી સંગમ કરશે. ત્રિવેણી સંગમ એટલે ત્રિવેણી સંગમ એટલે કે ત્રણ નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ. કુંભ શબ્દનો શાબ્દિક અર્થ થાય છે ઘડો. કુંભ મેળા સાથે એક પૌરાણિક કથા પણ સંકળાયેલી છે. પ્રાચીન કાળમાં દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું, જેમાં એક અમૃત ભરેલો ઘડો એટલે કે કુંભ નીકળ્યો હતો. તે અમૃત ભરા અમૃત ભર્યો ઘડાની પ્રાપ્તિ કરવા માટે દેવો અને દાનવો વચ્ચે સંઘર્ષ થયો હતો. એવી માન્યતા છે કે અમૃત અમૃત બિંદુ તરીકે પડ્યા ત્યારથી જ તે ચાર સ્થળોએ મહાકુંભ યોજાય છે. આ ચાર સ્થળો કયા છે? તો કે આ ચાર સ્થળો છે મહારાષ્ટ્રનું નાસિક, મધ્યપ્રદેશનું ઉજ્જૈન.
है मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सागर न सही, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से।